યાત્રાધામ અંબાજીમાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ યથાવત જોવા મળી રહ્યું છે, તો આ અંગે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં લોકો દેશી દારૂને લઈને અંબાજી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. લોકોનો આક્ષેપ છે કે સ્થાનિક પોલીસની રહેમ નજર હેઠળ આ દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. દેશી દારૂ પીને આ દારૂડિયાઓ હથિયાર લઈને ફરે છે, તેથી લોકોનું ઘરથી બહાર નીકળવું મુશ્કેલ બને છે. દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણને કારણે હાલ તહેવારોમાં ઘરને બંધ રાખવું પડે છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પોલીસ દ્વારા કોઈ પણ કામગીરી કરાઈ નથી. તો દ્રશ્યમાં જોઈ શકાય છે, લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત છે કે પોલીસની ઢીલી કામગીરીથી દારૂનું વેચાણ થઈ રહ્યું છે તેવો આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે. તો તહેવારોમાં ઘરને બંધ રાખવાની ફરજ પડી રહે છે, કોઈ પણ કામગીરી કરાઈ નથી. યાત્રાધામ અંબાજીમાં દેશી દારૂના ધમધમતા અડ્ડાઓ પર લોકો હવે રોષે ભરાયા છે. લોકો દેશી દારૂને લઈને અંબાજી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ત્યાંના આ દ્રશ્યો છે, જેમાં મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. પોલીસની ઢીલી કામગીરીથી દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે તેવું લોકો જણાવી રહ્યા છે. આ સાથે જ તહેવારોને લઈને પણ પોતાના ઘર બંધ રાખવા પડે છે તેવું પણ લોકો આક્ષેપ કરી રહ્યા છે.
અમારા વિસ્તારમાં છેલ્લા વર્ષ ઘણા વર્ષોથી દારૂનું ખુલ્લેઆમ વિતરણ થાય છે અને તે દારૂના વિતરણથી અમારો એટલો અમારો આખો એરિયો એટલો ત્રાસ પોકારી ઉઠ્યો છે કે ત્યાં વારે તહેવારે અમારે લોકોને અમારા ઘરોને તાળા મારીને, દુકાનો બંધ કરીને ત્યાં બેસવું પડે છે. આદિવાસીઓ છાસવારે ખુલ્લેઆમ દારૂની પોટલીઓ અને શસ્ત્રો લઈને, તલવારો લઈને, લાકડીઓ લઈને ફરે છે અમારા એરિયામાં. તો અમે જવું ક્યાં અમારે? યા તો પછી અમે નીકળી જઈએ યા આ દારૂવાળાને રાખો તમે. પોલીસ સ્ટેશનમાં અમે પહેલી વાર આ અરજી આપવા માટે આવેલા છીએ.
અહીંયાથી શું વાત છે?
હવે તેની તજવીજ શું થાય છે તે આગળ જાણીએ.
રાત દિવસ ઘરના દરવાજાઓ બંધ કરવા પડે છે. આજ સવારે વહેલા સવારે ઉઠતા ને દારૂડીઓનો ત્રાસ, છર્રો બતાવતા અને પથ્થરમારો કરતા. હવે કરવાનું શું અમારે? અમે તો એસપી સાહેબને એટલું પ્રાર્થના કરીએ છીએ કે અમારા દારૂના અડ્ડા અહીંથી અમારા એરિયામાંથી બંધ કરો.
દારૂના વિતરણને ત્રાહિમામ સવારે અમે ઉઠીએ ત્યારે આ લોકોના મોઢાથી રહે છે અને જ્યારે અમારી ઉપર પથ્થરમારો કરે છે, ત્યારે આદિવાસીઓના ટોળે ટોળા અમારે એરિયામાં આવીને છરીઓ બતાવે, હથિયારો બતાવે અને આ વિસ્તારમાં આવીને અમારા નાના નાના
દારૂ બાબતમાં પણ અમારે જ્યારે તકલીફો થાય છે ત્યારે અમે રજૂઆત કરીએ, પણ આવે છે ત્યારે પોલીસવાળા જતા કહીને જતા રહે છે. જ્યારે એક દિવસ બંધ રાખે, બીજા દિવસે ચાલુ કરી દેશે ને ખુલ્લેઆમ ધમકીઓ આપે છે કે પોલીસવાળા અમારું શું બગાડી નાખશે. હવે અમારે શું કરવાનું?
કે અમે ઘરથી બહાર નીકળતા ડરીએ છીએ, દરવાજા બંધ રાખીએ છીએ, અમારા છોકરાને અંદર સેફટીમાં રાખીએ કે બહાર નીકળશે તો કોઈ દારૂડિયા આવી ચક્કુ ઘાલીને છોકરા મારી નાખે તો અમારે ખાવું પીવું હરામ થઈ ગયું છે. આ દારૂના અડ્ડા બંધ કરાવો, બીજું અમારે કંઈ નહીં જોતી.
વાર તહેવાર બધું, હોળી તહેવાર, જો તહેવાર દેખો તો ભાઈ આવું જ છે.
અમે તહેવાર મનાઈ શકતા નથી, હકથી ખાઈ શકતા નથી, હકથી રહી શકતા નથી.
અમારે આદિવાસીઓને જોઈએ છે અમે.
આ એરિયો કેવો છે? અમારે સુખ શાંતિ જોઈએ. અમારે અમારે દારૂનો અડ્ડો છે.
ને આમાં કે પોલીસ વાળા શું કરશે? પોલીસ વાળા ઝાપટ ખાઈ જાય કે હા, શું કરશે કે જો થોડા મેં બોલાવો પોલીસ વાળાને કે ઝાપટ ખાઈ જાય પોલીસ વાળા.
પોલીસ વાળા શું કરશે કે કે પોલીસ વાળા અમારું કઈ નહીં કરી શકે, જાઓ થાણામાં રિપોર્ટ કરાવો, આવું કહેશે. અડ્ડા ઉપર ગયા એટલે
આમાં બોલે.
આવું આવું બોલે છે. પોલીસ વાળાને નથી ધારતા.